Amreli જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ આ વર્ષે તલ, મગફળી, કપાસ, સોયાબીનનું વાવેતર કર્યું હતું. હાલ પાક પરિપક્વ થયો છે અને મોટાભાગના ખેડૂત જણસ લઈ Marketing Yard ખાતે પહોંચે છે અને સારા એવા ભાવ મેળવી રહ્યા છે. Amreli Marketing Yardમાં આજે શીંગ મઠડીનો ભાવ આઠસો પાસઠ રૂપિયાથી એક હજાર ત્રણસો પાંચ રૂપિયા નોંધાયો હતો. શીંગ મોટીનો ભાવ એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ચારસો એક્યાસી રૂપિયા નોંધાયો હતો. તલ સફેદનો ભાવ એક હજાર નવસો ઓગણીસ રૂપિયાથી ત્રણ હજાર બસો સાઠ રૂપિયા નોંધાયો હતો. તલ કાળાનો ભાવ આજે બે હજાર નવસો નેવું રૂપિયાથી ત્રણ હજાર બસો સાઠ રૂપિયા સુધી નોંધાયો હતો. તલ કશ્મીરીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તલ કશ્મીરીના ભાવ ચાર હજારને પાર થયા છે. આજે Amreli Marketing Yardમાં તલ કશ્મીરીનો ભાવ બે હજાર આઠસો એંશી રૂપિયાથી ચાર હજાર એકસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. એટલે કે સતત આઠ દિવસથી તલ કશ્મીરીના ભાવમાં વધારો નોંધાયો છે. બાજરાની વાત કરવામાં આવે તો બાજરાનો ભાવ ચારસો સાઠ રૂપિયાથી પાંચસો પાંચ રૂપિયા નોંધાયો હતો. જુવારનો ભાવ સાતસો બે રૂપિયાથી એક હજાર એકસો સાઠ રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ ચારસો ચોરાણુંથી છસો એકવીસ રૂપિયા નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો ત્રાણું રૂપિયાથી પાંચસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ મગની વાત કરવામાં આવે તો મગનો ભાવ એક હજાર બસો રૂપિયાથી એક હજાર આઠસો એકસઠ રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ એક હજાર છસો વીસ રૂપિયાથી એક હજાર આઠસો પંચાવન રૂપિયા નોંધાયો હતો. ચણાનો ભાવ આજે નવસો ચાલીસ રૂપિયાથી એક હજાર એકસો દસ રૂપિયા સુધી નોંધાયો હતો. તો તુવેરનો ભાવ એક હજાર બસો પંચોતેર રૂપિયાથી એક હજાર નવસો બોતેર રૂપિયા નોંધાયો હતો. કપાસનો ભાવ એક હજાર ચૌદ રૂપિયાથી એક હજાર ચારસો સાઠ રૂપિયા સુધી નોંધાયો હતો. એરંડાની વાત કરવામાં આવે તો સાતસો પંદર રૂપિયાથી એક હજાર એકસો પંદર રૂપિયા સુધી એરંડાનો ભાવ નોંધાયો હતો. ધાણાની વાત કરીએ તો ધાણાનો ભાવ આજે આઠસો રૂપિયાથી એક હજાર ચારસો ત્રીસ રૂપિયા નોંધાયો હતો. અજમાની આવક પણ આજે Amreli Marketing Yardમાં નોંધાઈ હતી. અજમાનો ભાવ એક હજાર રૂપિયાથી બે હજાર પાંચસો દસ રૂપિયા સુધી નોંધાયો હતો. તો સોયાબીનનો ભાવ આજે આઠસો પચાસ રૂપિયાથી નવસો પચીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મરચાં લાંબાનો ભાવ એક હજાર રૂપિયાથી ત્રણ હજાર બસો દસ રૂપિયા સુધી નોંધાયો હતો. મોટી સંખ્યામાં ખેડૂતો Marketing Yard ખાતે જણસ લઈને પહોંચ્યા હતા. સોયાબીનના ભાવમાં પણ આજે વધારો નોંધાયો હતો. આઠસો પચાસ રૂપિયાથી નવસો પચીસ રૂપિયા સુધી સોયાબીનનો ભાવ નોંધાયો હતો. તો સાથે જ કપાસની આજે એક હજાર બસો અઠ્યાવીસ ક્વિન્ટલની આવક કપાસની નોંધાઈ હતી. તો જેની સાથે જ શીંગ મોટીની ચારસો અઢાર ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ઘઉં ટુકડાની છસો ત્રણ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ઘઉં લોકવનની એકસો પચીસ ક્વિન્ટલ, શીંગ મઠડીની બસો બ્યાસી ક્વિન્ટલ, તલ સફેદની એકસો સત્તર ક્વિન્ટલ અને તલ કશ્મીરીની આજે બાવીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી.